દોસ્તો, હું ગયો હતો સાઉથ બોપલ માસ્ટર શોપ કર્મયોગ ઇલેક્ટ્રિકમાં મારા ઇલેક્ટ્રિક વર્ક માટે. ઘર તરફ વળ્યો ત્યારે તો રસ્તામાં ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયો હતો ફ્લોરા એક્ઝોરા સર્કલ પાસે. પછી મેં મારી સાયકલ સાઈડમાં મૂકી અને હું મિની વ્લોગ શૂટ કરવા માંડ્યો. અને આ છે આઈસ્ક્રીમવાળો. અને જે આ ટાવર જોઈ રહ્યા છો તે છે સનવી નિર્માણ સ્ટેલા. દરરોજ સાંજે ટ્રાફિક જામ થઈ જ જતો હોય છે સાઉથ બોપલમાં. વરસાદ આવ્યો હતો એટલે પાણી પણ ભરાઈ ગયેલા છે અને અહીંયા સાઈડમાં આઈસ્ક્રીમવાળો બેઠો છે. આ બાજુથી આપણે આવ્યા હતા વીઆઈપી રોડ ઉપરથી અને થોડી વાર હું અહીંયા ઊભો રહ્યો, કારણ કે ટ્રાફિક જામ હતો એટલા માટે. અને આ બાજુ જઈએ તો સોબો સેન્ટર હવે, આમ જઈએ તો ઘુમાનો વીઆઈપી રોડ આવી જાય. અને આપણે ઊભા છીએ ફ્લોરા એક્ઝોરા ચાર રસ્તા ઉપર. થોડી વાર મારે ઊભું રહેવું પડ્યું, કારણ કે ટ્રાફિક ખૂબ જામ હતો અને મારે વીડિયો શૂટ કરવો હતો એટલા માટે. ફરી મળીએ. જય દ્વારકાધીશ, રાધે રાધે.